રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. વાગવામાં બપોરના રોંઢાના બે જેવું થાય, બપોરના બે જેવું થયું બપોર વસારું. અને આપણે જવું પ્રવીણભાઈ ત્યાં પંછીયું આંકવા, એટલે કે નવું હાથી જે આપણે લીધું એનું મુહૂર્ત કરવાનું છે. એટલે નવું હાથી તો મુહૂર્તમાં તો બીજું તો શું હોય, આપણે તો બધું ઓમ ટ્રેક્ટરનું મુહૂર્ત લીધું નવું લઈ ત્યારે કરતા હોય, પણ અમુક કોઈ મોટી વસ્તુ લઈ, કોઈ થ્રેસર છે કે રોટાવેટર છે કે કોઈ ઓરની છે, એનું મુહૂર્ત તો આપણે શ્રીફળ વધારતા હોય ને એવું કરતા હોય. પણ આ કાંઈ રનિંગ હાથી ચાલુ હાથી છે એટલે એનું કાંઈ શ્રીફળ બ્રીફળ આપણે જોઈએ હવે લેતા જવું લેતા જાવું અને ન લેતા જાય તો હાલે, એવું કંઈ ન હોય. એટલે એવું બધું છે ને મુહૂર્ત એટલે ટૂંકમાં મુહૂર્ત એટલે કે આજ વિડીયોમાં આપણે બતાવ્યું કે આનું કેવું ખૂતેર આવે એ રીતનું ટૂંકમાં મુહૂર્ત કરવાનું છે. અને ડીઝલની એવરેજ એ જોવું તો બન્યા રહીજો વિડીયોમાં. એટલે અને હમણાં પાછું એવું થાય કે બે દિવસ વિડીયો આપણે નહીં ઉતરે, એટલે આજ બીજો વિડીયો એનું બનાવવાનું મેન કારણ એ, સવારમાં એક આપણે તલનો બનાવી લીધો ને અત્યારે આ ટ્રેક્ટરનો બનાવી લઈએ, બરાબર. તો બધાય છે ઘરે, ભાઈ વાડીએ વારે પાણી અને હું બપોરે આવી આવ્યો ઘરે. ભાઈ બપોરા પાણી કરીને આવ્યો, દુકાને થયો બપોરા કરી ગયો અને બપોરા કરીને આવ્યો એટલે સીધો વાડીએ આવ્યો. વાડીએ હું સીધો બપોરા કરીને અને ઘડીક જો આરામ કરીને હવે સીધું આપણે જવું સાંકવા. મિત્રો આપણે અત્યારે પ્રવીણભાઈ ત્યાં છે અને ત્યાં જો હાલે છે પંચીઓ ઘઉંવાળામાં, તો અત્યારે ત્રીજા મીડિયમમાં હાલે છે અને પડે છે જો કાંઈક આ રીતનું, જો આ રીતનું પડે છે. અને ટ્રેક્ટરને કાંઈ બહુ કાંઈ તબલ નથી પડતી, હાઈ ક્લાસ હાલ્યું જાય છે. તો બાકી મસ્ત હાલે ત્રીજા મીડિયમમાં, કાંઈ વાંધો નથી. અને કમ્પ્લીટ જરીએ કાંઈ દાબ નહીં, કાંઈ એમ નમ સ્લો હાલ્યું જાય જો આ રીતનું. અને હાઇડ્રોલિક જો માપે બેહારવી પડે છે, હાઇડ્રોલિક બહુ એટલી બધી હેવી નથી બેહારવી પડતી. તો આ રીતનું પડતું આવે.
અને હાલે છે બત્રીસની જારીએ પંછીયું, બાકી આકડા માકડી જારી એટલામાં હાલે ટૂંકમાં. પછી ત્રીસની કે અઠાવીસ જારીએ મારવું તો પંછીયું ન હાલે. બત્રીસની જારીએ ટૂંકમાં વધારે સારું સરળ રહે. પછી પગતી જારીએ જો મારવું હોય તો પણ હાલે ખરા, પણ એમાં ઓછા વધારે રહે અને આમાં થોડાક રહે તો આમાંય પણ થોડાક ઓછા રહે. અને આરપીએમની વાત કરીએ તો એટલું હાલે તેર ચૌદ આરપીએમ. અને લીવર પગથી નથી દેતા આપણે, આઠ લીવર જ બાંધી દીધું છે એમને એ રીતે હાલ્યું જાય. તો એક ધારો ગેર અહીંયા ત્રીજામાં છે અને અહીંયા છે મીડિયમમાં. અત્યારે આપણે પ્રવીણભાઈનામાં ટૂંકમાં જે પંછીયું હાલતું હતું એ અગિયાર વીઘામાં હાલી ગયું છે કમ્પ્લીટ. શેઠા મોસમે લેવાઈ ગઈ. અને કાન બાપા છે અહીંયા, પ્રવીણભાઈ તો હાજર નથી. કાન બાપાને પૂછી કેવું હાલ્યું, કેવું ખારું પડ્યું હોય તો સારું કહે, નબળું પડ્યું હોય તો નબળું કહે. શું કહે કાન બાપા?
પૈસામાં કાંઈ ઘટે નહીં આપણે.
હે તો જો આ રીતનું હાલ્યું છે,
હા, બહુ હાઈ ક્લાસ આવેલું.
આ રીતનું
નવું પૈસ્યું મેલે,
નવું થોડુંક મૂકે, ટ્રેક્ટર નવું, પંચ્યું નવું, હવે જૂનું શું છે?
પૈસ્યું નવું. જૂનું આમાં ક્યાં કાંઈ છે? જૂના આપણે છે.
હું નથી, હું જૂનો નથી.
હા, તું જૂનો છો, બાકી તો બધું નવું જ છે.
હે હું જૂનો છું. જો વ્યવસ્થિત હાલી ગયું. આ પસાટમાં બે ઉથલ મારી દીધી આ રીતની આડી, અને ઉપર બે ઉથલ મારી દીધી કમ્પ્લીટ. જેટલા ઘઉં હતા અને મકાઈ ને ધાણા ને લસણ ને એ હતું એટલું ટૂંકમાં હાલી ગયું. દસ વીઘાના ઘઉં હતા ને વીઘા એકનું આ બધું ઓલું હતું. કા કાન બાપા, બરોબર ને?
અડધા પોણા વીઘાનું.
હા. અને નવક વીઘાનો કપાસ હતો. કપાસમાં તો કાંઈ વાવ્યું નહોતું, કપાસવાળું એમનું હતું. આ મગફળી જેટલી હતી એટલું વાવ્યું હતું. પ્રવીણભાઈના અહીં વીસ વીઘા જમીન છે, બરોબર. તો આમ છે તો બે ભાઈ વસારે પાંત્રીસ વીઘા. પછી એમાં અહીંથી આ મગફળી એ બધું કાન બાપા જ વાવે છે. કા કાન બાપા, મગફળી કેમ તમારી ઉગી?
મગફળીમાં કાંઈ ઘટે નહીં.
હે કેટલા કિલો દાણા નાખ્યા હતા?
દાણા નાખ્યા હતા આપણે બત્રીસ કિલો,
બત્રીસ કિલો દાણા નાખ્યા હતા. કેમ ઉગી કેમ?
કાંઈ ઘટે નહીં, બધે છૂટે દાણે
આ રહી બાજુમાં જ છે, અહીં તો બા બાજુમાં જ છે. નવદાતાનું વાવેતર હતું એ તો જોકે આગલા વિડીયોમાં આપણે ઘઉં ભરવા આવ્યા તો એ બતાવી જ હતી, એટલે હવે આજ કાંઈ બતાવી નથી. અને હવે મગફળી થઈ ગઈ છે સોલિડ. પાણી આજ હાલતું હતું ને, પાણી હાલતું હતું.
પાણી હાલતું તો. હા,
બાકી તો આ બધું મકાઈવાળું હતું અને ધાણાવાળું અને લસણવાળું. બાકી અહીંથી જા આ રહ્યું ને, અહીંથી આ ઘઉંવાળું, આ બધું ઘઉંવાળું. અને આજ વેહ કેવો થઈ ગયો કાન બાપા?
હવે એ ઘરવાળામાં તો કાળા મચ થઈ.
કારા મેચ થઈ જાય, હરગાવેલું હોય ને આ ભકી બધી. જો આમ તો જો આ મોઢું તો જો થઈ ગયું મારું.
એ મોટું તો જો થઈ ગયું. ટ્રેક્ટર રાખતા હોય તો બધુંય થાય કાન બાપા, બધુંય થાય, એવું થાય. અને આપણે જો પંચ્યું છે ને કમ્પ્લીટ જો હાલે જ છે અને કાંઈ વાંધો નથી, ટ્રેક્ટર જરીએ દબાવતું નથી અને જેટલું પાડવું હોય ને એટલું પાડે છે. બાકી તો હાઈ ક્લાસ આ રીતના ગડબા કાઢી નાખ્યા. આ રીતના ઘઉંવાળું થોડુંક કડક હોય પણ તોય પડે હાઈ ક્લાસ, વાંધો નથી. અને સેવાઈમાં તો જાય એટલું રાખ્યું તો આપણે થોડીક ટોપલીની વાત કરી દઉં. સેવાઈમાં જાય એટલું રાખ્યું હતું, છેદ માઇનર સેવાઈ રાખી હતી, બરાબર. બાકી તો સેજ હજી એકાટો કરાર હોય તો હાલે ખરા, પણ સેજ સેવાય હોય તો સારું રહે, ટ્રેક્ટર પકડે ઓછું, કારણ કે બધું હજી નવું છે, ફારવાય નવા થાય અને કોશિયાય નવા થાય, કોશિયાના પાનાય નવા થાય. અને કોશિયાના પાના આપણે રાખી ત્રણ ત્રણ આંગળ. પછી પથ્થરવાળી જમીન હોય તો થોડાક જૂના કોશિયા હોય ને એવા રાખવા પડે કાકા ને બાપા, પથ્થરમાં જ નકર આ વારી નાખે, પાના વરી જાય. આપણે વાડીએ પૂગી ગયા ને વાડીએ આવીને પ્લાન ફરી ગયો કે વાડીએ નકર પહેલાં ઘરેથી નીકળે ત્યારે આપણે એમ કીધું કે ખાલી ગાજર જ કાઢવા જવા છે, પણ ગાજર આજ કાઢી તો બે ત્રણ દી પડ્યા રહીએ, એટલે કાલ કાઢશું. એટલે હજી જવાનું અમારે કાલ બપોર પછી છે, એટલે કાંઈ વાંધો નહીં. આજ તો ઝાઝા નથી કાઢવા, આજ કાઢશું ચાર પાંચ પૂરા, પણ એ ઠેઠ બપોરે, બરોબર. તો કાલ વધુ કાઢ લેવું. એટલે એ પ્લાન ફરી ગયો ને અહીંયા આવીને એવો પ્લાન કર્યો કે આપણે જે આ લસણવાળામાં સવડા મારેલા હતા ને એમાં આજ બે વાર થાંભલો મારી દઈ એટલે થઈ જાય કમ્પ્લીટ. એટલે થાંભલાનું પંછિયા વાહે જો આ રીતે જાડી હાકર હું અહીંયા થાંભલો બાંધી દીધો આ રીતે, આ રીતે. અને હાકર આમાં રાખવી પડે જાડી અને હુકે જાડા જો આ રીતના. નબળી હાકર હોય તો ન હાલે, કારણ કે હાકર જો એવી આપણે ભેંસની હોય ને એથીની જાડી, પણ તો વાંધો ન આવે. બાકી જો ક્યાંક ફસાય ને ટ્રેક્ટર, કારણ કે સવડા મારેલ છે એટલે પોસું છે, એટલે ક્યાંક ઘરી જાય ને તો હાકર તોડી નાખે. એટલે હાકર આમાં તૂટે નહીં અને હુકે પણ સીધા થાય નહીં, હુકે પણ આપણે હે હેવી, એટલે સીધું આમાં ખાસામાં પોરવાઈ જાય હાકર અને સીધી કડી લાગી જાય. આ રીતનો ફાટો ભરાતો જાય અને આ રીતનું પહેલી વારમાં જ આ રીતનું ક્લીન થાય છે. હજી બીજી વાર મારશું એટલે હાવ ક્લીન થઈ જશે. પછી રહે અંદરનું જે અંદરનું ઢેફું હોય ને એ જ રહે, બાકી માથે તો બધું ક્લીન થઈ જાય. અને પહેલી વાર આપણે મારી આડો અને બીજી વાર પછી કદાચ આડો મારી કે ઊભો મારી, હવે એ જોવાનું રહ્યું. અને પછી કદાચ એવું લાગશે તો દાંતી મારી કે પંચિયું મારી અંદરના જે ઢેફા હોય એ કાઢવા, પછી બે વાર થાંભલો મારશું. અને પછી ચારે શેઠે જ્યાં કાંઈ શેઠે મોસમ આપણે લીધી હોય ત્યાં એના સરેડા થયા હોય એ પાવડે પાવડે લેવલ કરી નાખશું, એટલે એ થઈ ગયું રેડી. અને પછી આમાં વાવેતરનો પ્લાન ફરે છે હોતે વણ, બરોબર. મગફળી કે કપાસ કે એવું કાંઈ નથી વાવવાનું થતું, અને વણ કદાચ ફરે, બરોબર, તો હું વાવેતર થાય. હવે કદાચ ભાઈ એમ કહે કે વણ પાછું શાકભાજીમાં જવું છે. શાકભાજી જોકે વાવતા જ અમે આ ચારે ચાર વીઘાનું, અને પાછું શાકભાજીમાં વાવેતરની ગણતરી કરી છે. તો હવે આગળ આગળ ખબર પડે. અને પછી આપણે આ ટૂંકમાં ખેતર કમ્પ્લીટ થાંભલા અને દાંતી ને પાછું મારી પાછું, અને અંદરથી ઢેફા નીકળી જાય ને પાછા પ્લેન થઈ જાય. પછી ખેતર લાહે લાહું એમાં સાહે નથી નાખવાનું, કાંઈ નથી કરવું, એમને પડ્યું રાખ્યું. અને જે આપણે મકાઈ હાટે ખાતર લીધેલું છે એ પંદર ફેરાને પોરુકું એક આપણે લસણના પાંદડા દીધા હતા, એક ફેરો એ બરાબર. તો સોલક ફેરા ખાતર છે, સોલક ફેરા ખાતર આમાં ચાર વીઘામાં નાખી દેવું દેશી ખાતર. અને પછી એને નાખવામાં કે ડાયરેક્ટ ખારિયા કે પાથરવું કે એવું કાંઈ નથી કરવું, ઢગલા કરી દેવું. અને પછી આપણે પાવડે ટ્રેક્ટરે પોરું કરી નાખ્યું ટૂંકમાં, ટ્રેક્ટરના પાવડે, હાથે તો ન થઈ રહીએ, ટ્રેક્ટરના પાવડે આખા એમાં આસુ આસુ થઈ જાય ને એવી રીતે પોરું કરી નાખ્યું. હવે એ તો બધી આગળની વાત છે, આગળની વાત પછી ખબર પડે શું થાય, આમાં નક્કી ન હોય, કારણ કે સાલોમાં પ્લાન આપણા ફરતા હોય. એટલે નવ્વાણું ટકા શાકભાજીની ખેતી કદાચ કરવાની થાય. હવે આગળ કયું શાકભાજી વાવી એ આગળ ખબર પડે. અને તમે કાંઈ નોલેજ હોય તો તમે તારે કમેન્ટ કરજો કે આ શાકભાજી વવાય, બરાબર. તો એ રીતનું છે. બાકી અમે તો બે ત્રણ વર્ષ પહેલાં વાવતા જ, બધુંય વાવતા, એમ માનો ને ગુવાર વાવતા, ભીંડો વાવતા, કોબી વાવતા, બરાબર, સોરી વાવતા, સોરા વાવતા, એવું બધું વાલ વાવતા, એવું બધું શાકભાજી વાવતા જ. આ ચારે ચાર વીઘાનું શાકભાજી જ હોય. અને ઓણ પાછું શાકભાજી કરવાનું ગણિત થાય છે ભાઈને, એવું એ એમ કહે કે હવે શાકભાજી પાછું વાવવું છે, બરાબર. તો જોઈએ હવે આગળ આગળ હું હું પ્લાન થાય. અને આપણે અત્યારે તો હજી કાંઈ કામ હાલે છે એ જ તમને બતાવું. કે આમાં ઢેફા એટલો ફાટો ભરે, ઢેફા છે, ફાટો ભલે ભરે એમ કંઈ વાંધો નહીં, પણ થવું જોઈએ પ્લેન. પ્લેન થઈ જાય એટલે વાંધો ન આવે. પાંચું અડાડવું ન પડે, પણ સેજ અધેર રાખો ને એટલે હાકર સેજ લાંબી રાખી હોય, હાકર લાંબી રાખી હોય ને એટલે ફાટો એમને ભરાતો જાય, ટ્રેક્ટરની દાબ ઓછો પડે. અને ત્રીજા મીડિયમમાં અત્યારે હાલે છે, એકવાર હાલી જાય ને પછી ચોથા મીડિયમમાં કદાચ હાલશે. અત્યારે ત્રીજા મીડિયમમાં જ રાખવું પડે, કારણ કે આડા રોદા ને ઢેફામાં ને આમ ને તેમ ને એટલે થોડુંક ધીમું હાલતું હોય એટલે વાંધો આવે નહીં. મિત્રો આપણે બે વાર થાંભલો હાલતો હતો ને હાલી ગયો છે, બે વાર હાલી ગયો તો આ રીતનું ખેતર થઈ ગયું, જો આ રીતનું. હવે તમે આ જોઈ શકો છો ઢેફા ક્યાં ગયા, બધાય થઈ ગયા ગાયબ અને ખેતરે થઈ ગયું પ્લેન. હવે એકવાર પંછીયું મારવાની ગણતરી છે, એટલે હજી બૂટ ઢેફા હોય ને અંદર એ પણ બહાર નીકળી જાય ને પછી બે વાર થાંભલો મારી દે, પછી કામ રીએ કે આ શેઠે, પછી કામ રીએ જે આ શેઠે પારે ઝરેડા હોય ને એ પાવડે હું એ લેવલ કરવાનું, બાકી તો ખેતર થઈ જાય કમ્પ્લીટ. હવે જે અંદર બૂટ ઢેફા છે ને એને કાઢવા છે, એને કાઢવા માટે આપણે થાંભલો છોડાવીને અને પંછીયું મારી દેવું. એ હવે બપોર પછી, અને હવે જવું છે ઘરે બપોરા કરવા.